જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને દેશભરમાં આક્રોશ છે, ત્યારે ahmedabad ના દરિયાપુર તેમજ કાલુપુરના વિસ્તારમાં રેલી કાઢીને રોષ વ્યક્ત કરવામાં આવ્યો. મુસ્લિમ સમાજ દ્વારા કઢાયેલ રેલીમાં દસ હજાર કરતાં પણ વધુ લોકો જોડાયા હતા. આ રેલીમાં પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા લાગ્યા. આ રેલીમાં વેપારી મહામંડળના પ્રમુખ મેઘરાજભાઈ સહિતના અન્ય વેપારી આગેવાનોનું સ્થાનિક મુસ્લિમોએ પાણીની બોટલ અને લીંબુ પાણી આપી સ્વાગત કર્યું હતું. આ તરફ અલ્ટિમેટમ મુજબ પાકિસ્તાની નાગરિકો પણ દેશ છોડી પરત ફરી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ ભાગોમાંથી પાકિસ્તાની નાગરિકો દેશ છોડીને પરત ફરી રહ્યા છે. ભરૂચના અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો. પાનોલીની સલ્ફર મિલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ભારે જહેમત બાદ ફાયરની ટીમે આ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગની ઘટનામાં પાંચ કર્મચારીઓને ઈજા પહોંચી છે. આ તમામને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
તો રસ્તામાં હું જતો હતો, મારો ફ્રેન્ડ એસએમએલ સલ્ફરમાં નોકરી કરતો હતો, તો ત્યાં હું એ રસ્તે જતો હતો, બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એટલે હું ગેટ પર ગયો. ગેટ પર જોયું તો મારા ફ્રેન્ડને કિશન વસાવાને ને એની સાથે બીજા ચારથી પાંચ જણા હતા, તો એ લોકો દાઝી ગયા હતા. એ લોકોને અત્યારે સલ્ફર મિલ જે કંપની ખરી ત્યાંથી હોસ્પિટલમાં લઈને આવેલા છે.
ટિફિન આપવા આવી ત્યારે મને ખબર પડી કે કંપનીમાં આગ લાગી છે.
કેટલા જણ દાઝેલા છે?
પાંચ જણ, એમાંથી મારો એક ઘરવાળો, મારા ઘરવાળાને સારવાર થઈ.
બારડોલીમાં રખડતા ઢોરનો આતંક યથાવત છે. બારડોલીમાં બે આખલાઓ વચ્ચે યુદ્ધ થયું. માર્કેટ બજારમાં છૂટા ફરતા આખલાઓ બાખડ્યા હતા. આખલાઓ વચ્ચે યુદ્ધ થતા બે મોપેડ અને ઇલેક્ટ્રિકની દુકાનના સામાનને મોટું નુકસાન પહોંચ્યું છે. ઇલેક્ટ્રિકની દુકાનનો સામાન પણ આખલા યુદ્ધમાં રોડ પર ફેંકાઈ ગયો હતો. આખલાઓએ જાહેર રોડ પર આતંક મચાવતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. ભારતની ફૂડ અને એફએમસીજી બ્રાન્ડ અમૂલે વિશ્વની પ્રથમ હાઈ પ્રોટીન કુલ્ફી લોન્ચ કરી છે. અમૂલ આઈસ્ક્રીમ અને અમૂલ પ્રોટીન બંને આ સિઝનમાં કેકેઆર સાથે ભાગીદાર છે. પ્રોટીન સેગમેન્ટને આગળ ધપાવતા કેકેઆર ટીમે અમૂલની નવીન અને વિશ્વની પ્રથમ હાઈ પ્રોટીન કુલ્ફી લોન્ચ કરી છે. અમૂલની હાઈ પ્રોટીન રેન્જનું લોન્ચિંગ એથ્લેટ્સ અને નોન એથ્લેટ્સ બંનેને શક્તિ પ્રદાન કરે છે. હાઈ પ્રોટીન મેંગો ફ્લેવર્ડ કુલ્ફીમાં દસ ગ્રામ પ્રોટીન અને સત્તાવન કેલરી છે, જે ઓછી ચરબી, લેક્ટોઝ મુક્ત અને પ્રીબાયોટિક છે. સો મિલિયન સીએફયુ પ્રોબાયોટિક્સ પ્રદાન કરે છે અને તેમાં ખાંડ ઉમેરવામાં આવતી નથી. સાહીઠ ગ્રામના પેકની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે.
અમૂલના એમડી જૈન મહેતાએ આ અંગે જણાવ્યું હતું કે તેઓ આ નવી કુલ્ફી અને આગામી સમયમાં આવનાર નવા હાઈ પ્રોટીન ઉત્પાદનો જેવા કે પરાઠા, સેન્ડવિચ, નાસ્તા, કોફી માટે ઉત્સાહિત છે. અમૂલ પ્રોટીન ટોચના રમતવીરો અને ફિટનેસ ઉત્સાહીઓની પસંદગી બની ગયું છે અને સમયાંતરે પ્રોટીન ક્રાંતિ ભારતીયોની શારીરિક શક્તિમાં મોટો સુધારો લાવશે.